બનાસકાંઠા જિલ્લામાં માર્ચ મહિનાના અંતમાં જ આકરી ગરમીનો પ્રકોપ શરૂ થઈ ગયો છે. ડીસા શહેરમાં આજે મહત્તમ તાપમાન એકતાલીસ પોઈન્ટ છ ડિગ્રી સેલ્સિયસ નોંધાયું હતું, જે આ વર્ષનું સૌથી ઊંચું તાપમાન છે. આ સાથે જ માર્ચ મહિનામાં જ ગરમીનો પારો એકતાલીસ ડિગ્રીને પાર પહોંચી ગયો છે, જેના કારણે લોકો ત્રાહિમામ પોકારી ગયા છે અને તેની સીધી અસર જનજીવન પર જોવા મળી રહી છે.
તાપમાનનો પારો એકતાલીસ ડિગ્રીથી ઉપર પહોંચતા જનજીવન પ્રભાવિત થયું છે. ખાસ કરીને બપોરના સમયે રસ્તાઓ સુમસાન જોવા મળી રહ્યા છે. ખાસ કરીને બપોરના સમયે રસ્તાઓ સુમસાન જોવા મળી રહ્યા છે. લોકો ગરમીથી બચવા માટે ઠંડા પીણા અને એર કન્ડિશનરનો સહારો લઈ રહ્યા છે. આ સાથે જ ગ્રામ્ય વિસ્તારોમાં પાણીની તંગી પણ વર્તાઈ રહી છે. હવામાન વિભાગ દ્વારા કરવામાં આવેલી આગાહી અનુસાર આગામી બે દિવસ સુધી ગરમીનો પ્રકોપ યથાવત રહેશે. આ સાથે જ હજુ પણ તાપમાન વધવાની શક્યતાઓ છે, તેથી લોકોને સાવચેતી રહેવાની સલાહ આપવામાં આવી છે. ગરમીનું પ્રમાણ જે રીતે વધી રહ્યું છે ત્યારે લોકોએ પણ ગરમીથી બચવા માટે બપોરના સમયે ઘરની બહાર નીકળવાનું ટાળવું જોઈએ. પુષ્કળ પ્રમાણમાં પાણી પીવું, હળવા અને સુતરાઉ કપડાં કે પહેરવા, ઠંડા પાણી અને ફળોનું સેવન કરવું, બહાર નીકળતી વખતે છત્રી અથવા ટોપીનો ઉપયોગ કરવો. આ ઉપરાંત ખેડૂતોએ પણ ખેતીમાં વધારે પડતી ગરમીથી પાકને બચાવવા માટે ખેતીના પાકને નુકસાન થવાની સંભાવના છે, તેથી ખેડૂતોએ પાકને બચાવવા માટે જરૂરી પગલાં લેવા જોઈએ.